Botad શહેરના ભાજપ પૂર્વ મહામંત્રી શ્રી જગદીશભાઈ ચૌહાણના ભાઈ શ્રી પ્રતિકભાઈ ચૌહાણ પર આજે અજાણ્યા સામે પક્ષના વ્યક્તિઓએ હુમલો કરીને ગંભીર રીતે ઈજાગ્રસ્ત ઈજા પહોંચાડવામાં આવી હતી. હુમલા દરમિયાન થયેલી ગંભીર ઈજાને પગલે તાત્કાલિક તેમને ભાવનગર લઈ જવામાં આવ્યા હતા. ભાવનગર ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ ઉત્તમ સારવારની જરૂર જણાતા તેમને તાત્કાલિક અમદાવાદ ખાતે ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં હાલ તેમની સારવાર ચાલુ છે. અહેવાલ રોહિત આર જતાપરા.
તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ આદર્શ નામના વ્યક્તિને મારા ભાઈ પ્રતિક ચૌહાણ કુટુંબી ભાઈઓને જૂની અદાવત રાખીને સરી મારેલ. ત્યારબાદ સબિયા હોસ્પિટલ ખાતે સારવાર માટે દોડી ગયેલ. ત્યાંથી અમને ભાવનગર બીપ્સ હોસ્પિટલના એડમિટ કરવા માટે લઈ ગયેલા. ત્યારબાદ ત્યાંથી અમે પલ્સ હોસ્પિટલે ના સારવાર મળી તાત્કાલિક અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે દાખલ કરેલ છે.